દહેગામ તાલુકામાં રાત્રિના સમયે વાવાઝોડા અને ગાજવીજ સાથે અઢી ઇંચ વરસાદ તૂટી પડ્યો. શહેર અને તાલુકામાં જાણે પાણીના સરોવરો ભરાયા હોય તેવો માહોલ સર્જાયો હતો. ગાંધીનગર જિલ્લાના દહેગામ શહેર અને તાલુકામાં ગઈકાલે રાત્રિના સમયે વાવાઝોડા અને ગાજવીજ સાથે આખી રાત વરસાદે જોરદાર બેટિંગ કરી નાખી છે. શહેર અને તાલુકામાં કેટલાક વિસ્તારોમાં રસ્તાઓ પણ બંધ કરી દીધા છે. માહોલ એવો સર્જાયો છે કે જાણે સરોવર હોય. વરસાદ એટલો તૂટી પડતા લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. એટલે કે અઢી ઇંચ વરસાદ ખાબકી પડતા દહેગામ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. Story report by Agarsinh Chauhan.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.